એટલે મેં ફેમિલીને પણ હમણાં કીધું, આ સાર સૂત્ર યાદ રાખજો. તમારું મારી સલાહ બીજી કોઈ નહીં માનવી હોય તો ચાલશે. હું એમ નથી કહેતો કે મારી સ્ટાઇલે ધંધો કરો, કે મારી સ્ટાઇલ કોઈ વાર ઓલ્ડ હોય, પણ મારા એથિક કોઈ દી ઓલ્ડ ન થાય. એટલે આ ચાર મંત્ર રાખજો. હું તમને આજે ફેમિલીના ચાર મંત્ર કહીશ અને બિઝનેસના ચાર મંત્ર કહીશ, જે મેં જીવનમાં hundred percent as a today present અત્યાર સુધી મેં અપનાવ્યા છે. કાલની ગેરંટી નથી આપતો, કારણ કે બુદ્ધિ કુરુક્ષેત્રમાં જાય ત્યારે ફરી જાય, કારક આપણું ફરી જાય. પણ આજે ટુડે અત્યાર સુધી આ મેં પાળ્યા છે. પહેલું તો જાણે છે ને, તમે લોકો સો જ હોશિયાર અને તમે લોકો સમજી શકશો ઈઝી. પહેલું તો જાણે આપણા શરીરને નુકસાન થાય ને એવો કોઈ ધંધો નહીં કરવાનો, એવો કોઈ વિચાર નહીં કરવાનો ને એવો કોઈ નિર્ણય નહીં લેવાનો, એવું કોઈ રિસ્ક નહીં લેવાનું. કોનું? શરીરનું નુકસાન જાય એવું. આપણું શરીરનું નુકસાન જાય એટલે તમાકુ ગુટકા તો તમે ખાતા જ નહીં હો, દારૂ તો તમે પીતા જ નહીં હો. તમે નેગેટિવિટી, આપણે એવું લાગે કે ફિઝિકલી આપણે ખરાબ ખાઈએ છીએ, આપણે નેગેટિવિટી આખો દિવસમાં કેટલી બધી શરીરમાં ઉતારીએ છીએ, અદેખાય નેગેટિવિટી, ઈર્ષા, આ રોગ છે મોટા. આપણા શરીરને દુનિયા ગઈ ભાડમાં, આપણે બિંદાસ જીવવું છે, ટોપ જીવવું છે. લોકો પંચાયત કરવા વાળા કર્યા કરશે, કહેવા વાળા કર્યા કરશે. આપણા શરીરને નુકસાન થાય એવો વિચાર આપણે કરવાનો થતો નથી ને એવી હવાઈ સાંભળવાની થતી નથી ને હવાઈ લેવાની થતી નથી, ઓક્સિજન લેવાનો થતો નથી. એટલે વ્યસન તો છે જ, પણ શરીરને નુકસાન થાય એવું કોઈ નિર્ણય નહીં લેવાનો. પરિવારને કીધું તમે આ ચાર વસ્તુ ધ્યાન રાખજો. બીજું, પરિવારને નુકસાન થાય એવો નિર્ણય નહીં લેવાનો. કરોડો રૂપિયા કદાચ મળી જાય, પણ કરોડો રૂપિયા મળી ગયા પછી પરિવાર મળવો મુશ્કેલ. That's it, completely hundred percent જિંદગીમાં ગુમાવી દીધું, સર્વસ્વ ગુમાવી દીધું સમજી લેજો. પરિવારને નુકસાન જાય એવો નિર્ણય કારે નહીં લેવો. ગમે એટલો ફાયદો દેખાતો હોય, એ પ્રલોભન છે, એ તમારી પરીક્ષા છે, એ ટેમ્પરરી છે. પરિવાર આજીવન છે, પેઢીઓની પેઢીઓ સુધી પરિવાર તમારા એક્ઝામ્પલ લે છે, તમારા દાખલા દે છે, તમારા વાત ઉપર ચાલે છે. બાપ દાદાની આપણે આજે વાત માનીએ છીએ. અમે લોકો હોનીના હીરાના ધંધામાં આવ્યા, પછી ગોલ્ડના ધંધામાં, હીરાની જ્વેલરીના ધંધામાં આવ્યા. આ વર્ષે અમે ગોલ્ડના ધંધામાં ગયા. ગોલ્ડમાં સર્વે કર્યું, સાઉથમાં હજી એની હાથની પેઢી જ્યાંથી હોનાનો દાગીનો લેતી હતી ત્યાંથી જ લેશે હાળા. હજી એને ખબર નથી રહી. ઓલા નકરું પિત્તળ ભોળવે તોય આપણા બાપ દાદાના કીધેલા શબ્દો હાથ હાથ પેઢી આપણે માનની છે. તો આપણું જીવેલું છે એ આપણા બાળકોને હાથ હાથ પેઢી સુધી ફળે મળશે અને ભોગવવું પડશે. આપણા સમાજમાં ઘણાના દાખલા છે ગુજરાતમાં, હારા હારું ખરાબ કામ કર્યા છે તો છોકરા વળતા નથી. હલો, વળતા નથી, હજી ઠેકાણા મળતા નથી. બે બે પેઢી ત્રણ ત્રણ પેઢીથી હજી બાપાની સુવાસ નીકળતી નથી. અને બાપાના હારા કામ કરેલા છોકરો કપાતર હોય તો હજી ફળ ભોગવે છે, રોયલ્ટી મળે છે. પરિવારને નુકસાન જાય એવો કામ નહીં કરવું. આપણો દાખલો આપણા પરિવારમાં દેવાવો જોઈએ. હોશિયારીમાં ન દેવાય કાંઈ નહીં, સહન શક્તિમાં તો દેવાય ને, મહેનતમાં તો દેવાય ને, જતું કરવામાં તો આપણો દાખલો દેવાય ને, કોકનું કામ કરી દેવામાં તો આપણો દાખલો દેવાય ને, કોકને માન આપવામાં તો આપણો દાખલો દેવાય ને. આપણો દાખલો જ પરિવારમાં દેવાવો જોઈએ. પાંડવો પાંચ હતા તો પાંચેયની ક્વોલિટી જુદી જુદી હતી, બધાના દાખલા દેવાતા હતા. સહદેવ જેવું કોઈ નહીં, નકુલ જેવું તો કે કોઈ નહીં, અર્જુન જેવું તો કે કોઈ નહીં, ધર્મરાજા જેવું તો કે કોઈ નહીં. બધાની ક્વોલિટી જુદી જુદી. એમ આપણા પરિવારમાં આપણો દાખલો દે એવું આપણે કરવું જોઈએ ને આપણા પરિવારને નુકસાન થાય એવું એક પણ કામ કરવું ન જોઈએ. મેં આ છોકરાઓને દીકરાઓને કીધું છે ને આજે તમે જે ઉત્સાહમાં અને તમે જે સ્થિતિમાં છો એટલે તમારી હારે શેર કરું છું.